મજા આવી ગઈ આપણે પેલા ચકદોમાં મજા આવી હતી ને આપણે.
ઓવા.
એ ચકદોમાં પાહુ જવું હોય ને, એ પાહુ આઠમનો મેરો આવે, એમાં ખાસા બધા ચકદો લાગશે. ધમકડા તો તા તો આ કૂટે એવા નહીં. એવું કરવું હોય ખબર આજે ફેર એ લાખ રૂપિયા લઈને જઈએ ને આપણે બધું રમકડા ને એવું બધું લઈને આવીએ, સમજ્યો?
હો. હા
એ પેલું
હા. કાકા કાકા, તમારું શું થયું? હવે આ સાથે તો લોહી આવવાનું. રોહિત કાકાનો કાકાને કોઈએ માર્યો.
ચીમકુ મારે લે તમે બતાય જલ્દી.
ઉસ, એ મગુ આ પડ્યા.
એ હું લે એ રોહિત, હું તો પાછળ વાગેલું હ. કને મારે?
ખબર નહીં, કોઈ બહારથી આવ્યું સાયકલ લઈને, પછી એને માથામાં લાકડું છોડ્યું.
હા તો ભાઈ દવાખાને લઈ જાઓ પછી. લે રે ઓય ઓય ઓય, બે જો સોય લઈને જા જજે ફટાફટ પોણી દેજે ચોકથી પોણી. એ હું થયું લે? બોલતો ચમ નહીં લે? હું થયું?
એટલે હું જો તો એટલે
હું થયું?
એટલે અમે મેં મેળામાંથી આવતા હું ઝાડુ કોક પાસે ધોકો મારી ગયો.
તે વધારે વાગ્યું નહીં? લેજે દવાખાને જઈએ આજે.
એ કોચ પડી હોય બહુ હતા,
બતાવજે. આ તો વધારે વાગેલું હે. લે શું થયું
એટલે બહુ કોચ પડી.
બતાવજે.
આ જો
હોવે, આ તો વધારે વાગેલું. લે પેલા દવાખાને જતા આવીએ.
મારે દવાખાને નહીં જવું, મારા જેને માર્યો હોય ને એને પેલા એને પકડો પછી મારે જવું હોય.
હા તો તારે એવું જ છે ને, તો આ તો જે હોય આપણે એને ફોડી નાખી. તું તાર બતા ખાલી ચીવ હતો એ હવે આજ હવે એનો જીવ.
મેં એના મેં એનું મોટું નહીં જોયું, એટલે પાસેથી ખાલી સાયકલ લઈને જોયો હોય એને પેલા આપણે ધોકા ઘાટ, પછી હું દવાખાને જાય પેલા ધોકા ઘાટ
હા આજ હવે જે હોય જીવ. લે બતાવજો, જણ બતા ચીવ હતો આજ બતાવ્યો તું તું
પાડી દઈએ. પેલા દવાખાને લઈ જાય, પેલા પાડી દઈએ એને પછી
ચી મૂકું જે રહ્યો.
એ ઓમ મકું જો તો હવે ચીમ જો એ ખબર નહીં મને. હવે
હા તો લે આપણે ગોતી નાખીએ આજ તો.
એ મત
જો ના હા એ પૂરા સાયકલ વાળો
આટલામાં જતો ને રહ્યો.
એ તો આટલામાં જ હતો.
આ જાય, આ જાય.
અરે
એ આ બકુ જેવો લાગે વાડામાં પકડીને જલ્દી.
એટલે તો અમે રસ્તો નો અમે રસ્તો છે એમાં જવો હોય તો ગોતવા.
જો મને પેલો દેખાય હ,
પેલો હેર્યો, પેલો ઉભો પકડો,
પેલો રેવો હો.
પકડો એને લે, પકડો પકડો પેલા પકડો.
પકડો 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 પકડો. એ તો જાય લે
એનું મોઢું બતાય મને, એનું મોઢું જુઓ મને કોચ પાડવા વાળા એની.
ઉભો રે ભાઈ.
અલ્યા ભયા, તું નીકળ્યો?
એ ભાઈ તે મને ચમ માર્યો ભાઈ?
એને ચોકમાં મન મારે તો એટલે
એ તો તે ગુનો કર્યો તો એટલે મેં માર્યો તો ભયા. તું બધા છોકરા બગાડતો, બિસ્ટોરે ને બધું વિમલ તું ખવડાવતો એટલે મેં માર્યો તો તને.
કસ
અઘોરા સુદલા મને તું સો
એ પકડો પકડો જલ્દી, પકડો જલ્દી,
અરે નાહ્યો, ઉભો રે લે, પકડ
પકડો.
એને છોડવાનું નહીં ભયા.
ઉભો થાય તું ડા તું મારીને કેના જાય?
તે
લે ભલે ઉભો થાય. એ
રવા દે સુદલા, એને મરેલા શું મારે?
આજ તો પટાઈ દેવાનો ભાઈ, મારી એનો જાય તું.
રવા સુદલા, સુદલા રવા દે.
બોલે ઉભો થા લે.
બે એટલે બે ઉભો થઈ ગયો એ રવા દે.
ના લે, મારીને જેનો જતું રે રે
આપણે ખોટા પોલીસ વાળા પકડશે ને, આ તો આપણે ખબર નહીં હજી કોઈના પત.
તો આપણે મારીને જાય રે.
રવા દે હેડ, ને તો આપણું નામ બદનામ થશે.
હવે આવતો બાવતો નહીં લે, નકા પટી જાય નક.
આપણા બાપ દાદા નોમ, આપણા બાપ દાદા બાપ દાદા નોમ બહુ કમાયું હેડ આપણે આવા.
આ તો એટલાને સુડા ને જેટલાને મારે.